નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી તાજા સમાચારમાં. આજના તાજા અને મહત્વના સમાચારમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. ભાજપે રાજ્યની તમામ છવ્વીસ બેઠકો પર પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે, પરંતુ સાબરકાંઠા બેઠક પર ભાજપને કકળાટનો સામનો કરવો પડી રહ્યો છે. આ બેઠક પર પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી, જોકે તેમણે ચૂંટણી ન લડવાની જાહેરાત કરતા ભાજપે નવા ઉમેદવાર જાહેર કર્યા છે. હવે અહીંથી ભાજપે શોભનાબેન બારૈયાને ટિકિટ આપી છે, પરંતુ તેમની સામે સાબરકાંઠામાં વિરોધ શરૂ થયો છે. આ દરમિયાન મોટી સંખ્યામાં ભીખાજીના સમર્થકો અને આગેવાનો મોડાસા સ્થિત જિલ્લા ભાજપ કાર્યાલય પર પહોંચ્યા હતા. વડોદરા શહેરની આસપાસ ટ્રાફિકની સમસ્યા હલ કરવા પંચોતેર મીટર પહોળાઈનો આઉટર રિંગ રોડ ત્રણ તબક્કામાં તૈયાર કરવાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા કોર્પોરેશનના કમિશનરે તાજેતરમાં કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીની મુલાકાત લઈ રિંગ રોડ માટે સહાયની માંગણી કરી હતી. પરંતુ આ રસ્તો હાઈવેને લગતો નથી, પરંતુ ring road A part of city છે, જેથી નેશનલ હાઈવે ઓથોરિટી મદદ કરી શકશે નહીં, પરંતુ આ રોડ પર થનારા બ્રિજ માટે સંપૂર્ણ સહાય કરશે તેવી ખાતરી આપતા રૂપિયા ત્રણસો કરોડની સહાયની માંગણી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. જ્યારે રિંગ રોડ માટે રાજ્ય સરકાર પાસે માંગણી કરવામાં આવતા ચોરણી ગુજરાત મુખ્યમંત્રી યોજના અંતર્ગત સહાય આપવાની ખાતરી આપી હોવાનું જાણવા મળે છે. દિલ્હી લીકર પોલિસી કૌભાંડ મામલે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ પર જર્મની બાદ હવે અમેરિકાએ નિવેદન આપ્યું છે. અમેરિકાએ પણ સખત વાંધો વ્યક્ત કર્યો છે. અમેરિકાનું કહેવું છે કે તે ભારતના પ્રમુખ વિપક્ષી નેતા કેજરીવાલની ધરપકડ પર નજર રાખી રહ્યું છે. અમેરિકાના વિદેશ વિભાગના પ્રવક્તાએ કહ્યું કે અમે ભારતના પ્રમુખ વિપક્ષી નેતા કેજરીવાલની ધરપકડ પર નજર રાખી રહ્યા છીએ અને દેશમાં નિષ્પક્ષ કાનૂની પ્રક્રિયાની આશા કરીએ છીએ. સૌરાષ્ટ્ર અને કચ્છની કુલ આઠ બેઠકો પૈકી પાંચ બેઠકોના નામ કોંગ્રેસ અને તેના ગઠબંધન દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. જોકે હજુ પણ ત્રણ બેઠકો પર કોંગ્રેસ દ્વારા મંથન ચાલી રહ્યું છે. આ ત્રણ બેઠકોમાં જૂનાગઢ, સુરેન્દ્રનગર અને રાજકોટ લોકસભા બેઠકોનો સમાવેશ થાય છે. આ ત્રણેય બેઠકો પર કોંગ્રેસ દ્વારા જાતિગત રણનીતિ ઘડાઈ રહી છે. ત્રણેય બેઠક પર ભાજપે તેના ઉમેદવારો જાહેર કરી દીધા છે, ત્યારે તેને ટક્કર આપી શકે તેવા ઉમેદવારોને ટિકિટ આપવાની રણનીતિ ઘડી રહ્યું છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને ભાજપે વધુ એક યાદી જાહેર કરી છે. આ યાદીમાં ભાજપે રાજસ્થાન અને મણિપુરના ત્રણ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. ઉલ્લેખનીય છે કે થોડીવાર પહેલા જ ભાજપે ગુજરાતના વિધાનસભાની પેટાચૂંટણીના ઉમેદવારોની યાદી જાહેર કરી હતી. રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં કાળઝાળ ગરમી પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરી છે, ત્યારે તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી સુધી ઉંચકાવાની શક્યતા છે.
લોકસભાની ચૂંટણી સાથે પાંચ રાજ્યોમાં વિધાનસભાની પણ ચૂંટણી યોજાવાની છે. ભારતીય જનતા પાર્ટીએ હિમાચલ પ્રદેશની છ વિધાનસભા માટે યોજાનારી પેટા ચૂંટણી માટે ઉમેદવારો જાહેર કરી દેવામાં આવ્યા છે. ભાજપે કોંગ્રેસના તમામ બાગીઓને ટિકિટ આપી છે. ઉલ્લેખનીય છે કે આ નેતાઓ થોડા સમય પહેલા જ આ નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા હતા. પંજાબમાં ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણી એકલા હાથે લડવાનો નિર્ણય કર્યો છે. ઉલ્લેખનીય છે કે પંજાબમાં બીજેપી અને અકાલી દળનું ગઠબંધન થાય તેવી ચર્ચાઓ ચાલી રહી છે. જોકે બંને પક્ષો વચ્ચે સીટની વહેંચણીને લઈ કોઈ વાત થઈ શકી નથી. આ જ કારણ છે કે રાજ્ય ભાજપ અધ્યક્ષ સુનિલ જાખરે જાહેરાત કરી કે પાર્ટી પંજાબની તમામ તેર લોકસભા સીટો પર એકલા હાથે ચૂંટણી લડશે.